ઉપલેટામાં વોર્ડ નંબર નવમાં ભૂગર્ભ ગટરની કામગીરી દરમિયાન પાણીની લાઇન તૂટતા આશરે પચાસ જેટલા કનેક્શનો પ્રભાવિત થયા હતા. ઘટનાની જાણ થતાં નગરસેવક રજાકભાઈ હિંગોરા અને નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પ્રમુખ વર્ષાબેન ગજેરાના માર્ગદર્શન હેઠળ ભૂગર્ભ ગટરની અધિકારીઓને બોલાવીને કામનું નિરીક્ષણ કરાયું હતું અને તાત્કાલિક સાઠ ફૂટ નવી પાણી લાઈનો નાખી ત્રીસ જેટલા નળ કનેક્શન ફરી કાર્યરત કરવામાં આવ્યા હતા. નવી લાઈન અને કનેક્શનથી દરબારીવાડા અને ધારાના ડેલા વિસ્તાર રહીશોને ફરી રાબેતા મુજબ પાણી વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું.
હું રજા ગોસમણ હિંગોરા ઉર્ફે બાવલો, વોર્ડ નંબર નવનો માજી સુધરે સભ્ય. ચાલુ ટર્મના મારા દીકરાની પત્ની સુધરે સભ્ય છે રેશમા રિયાજ હિંગોરા. આ ભૂ ગટર વોર્ડ નંબર નવની માલિકો કામ ચાલુ થયું તો તેની માલિકો જ્યાં કામ ચાલુ હતું ત્યાં નળના કનેક્શન તૂટી ગયા હતા, પાણી બહાર ઢોરાતું હતું. તો અમે પ્રમુખના રજૂઆત કરતા પ્રમુખે તાત્કાલિક ધોરણે એજન્સીને રજૂઆત કરીને તાત્કાલિક એનો ઉકેલ લઈ આવ્યા. કનેક્શન બધા હાંધા, નવી લાઈનો નાખી દીધી અને ઘરે ઘરે અંદર પાણી પણ ચાલુ થઈ ગયા.
વર્ષાબેન, પ્રમુખ, નગરપાલિકા. આજે નવમા વોર્ડમાં ભૂગર્ભનું કામ અને નળ સે જલનું કામ ચાલી રહ્યું છે, ત્યારે નવમા વોર્ડમાંથી રજાકભાઈનો મેસેજ આવેલો કે બેન, અહીંયા પાણીની લાઈન ડેમેજ થોડીક થઈ છે, તો આપણે કોન્ટ્રાક્ટરને જાણ કરતા તાત્કાલિક ધોરણે બધી જ લાઈન નવી એને નાખી દીધી પાણીની લાઈન, અને નિકાલ તરત એને પાણીની લાઈનનો આપણને પ્રશ્નનો નિકાલ કરી દીધો. અને આ એરિયામાં કોલોની આવેલી છે, તો ઝાઝા ઘર હતા તો પાણીનો પ્રશ્ન ઝાઝો થાય એમ હતો, પણ કોન્ટ્રાક્ટરે જાણ થતાં તરત જ તાત્કાલિક નવી લાઈન નાખી અને પાણી ચાલુ કરાવી દીધો છે આજની તારીખમાં. અને ભૂગર્ભનું કામ પણ સરસ રીતે આવે છે. આ લોકો, આ એરિયાના લોકો ખુશ, બહુ જ ખૂબ ખુશ ખુશાલ મનાવે છે કે ભાઈ, આવું કામ તો તાત્કાલિક અમે કરી દીધું, તો આજે બહુ જ ખુશ છે.